આપણે બધા વેલ્થ ક્રિએશન માટે રોકાણ કરીએ છીએ. વેલ્થ ક્રિએશન તમારા માટે જેટલું જરૂરી છે એટલું જ જરૂરી છે તેને વધારવા માટે સુરક્ષિત રાખવું. તેવી જ રીતે mutual fund રોકાણમાં પણ એક વ્યૂહરચના બનાવી શકાય છે, જેમાં જોખમને ઘટાડી રિટર્નને સ્થિર રાખવામાં મદદ મળે છે. આવી જ એક સ્ટ્રેટેજી છે કોર અને સેટેલાઇટ, જે રિસ્ક અને રિટર્નને બેલેન્સ કરે છે. રોકાણની આ સ્ટ્રેટેજીમાં રોકાણકારનો પોર્ટફોલિયો બે સેગમેન્ટમાં ડિવાઈડ કરવામાં આવે છે. એક હોય છે કોર અને બીજો હોય છે સેટેલાઇટ. આ રીતે રોકાણકારના રિસ્ક અને રિટર્નને વહેંચી દેવામાં આવે છે. પોર્ટફોલિયોના કોર હિસ્સામાં રોકાણકાર જોખમ નથી લેતો અને સેટેલાઇટવાળા હિસ્સામાં એવા રોકાણો રહે છે જ્યાં તે થોડો અગ્રેસિવ થઈને રોકાણ કરે છે. પોર્ટફોલિયોનો કોર હિસ્સો મોટો રહે છે અને તેની સરખામણીમાં સેટેલાઇટનો હિસ્સો નાનો. કોર પોર્ટફોલિયો લાંબા ગાળાની દ્રષ્ટિએ રિટર્ન આપે છે અને સેટેલાઇટ રિસ્ક એડજસ્ટમેન્ટનું ધ્યાન રાખે છે. પોર્ટફોલિયોના કોર ભાગમાં લો કોસ્ટ, પેસિવ રીતે મેનેજ થતા large cap funds, index funds અને એક્સચેન્જ ટ્રેડેડ ફંડ્સ એટલે કે ઈટીએફનો સમાવેશ થાય છે. જેમ કે નામ પરથી ખબર પડે છે, કોર પોર્ટફોલિયોથી કોઈ ઇન્વેસ્ટમેન્ટ પોર્ટફોલિયોનું કેન્દ્ર તૈયાર થાય છે. આનાથી લોંગ ટર્મમાં લો રિસ્કની સાથે વધુ રિટર્ન મળવાની આશા રહે છે. બીજી તરફ પોર્ટફોલિયોની સેટેલાઇટ સ્ટ્રેટેજીમાં સેક્ટોરલ ફંડ્સ જેવા એક્ટિવ રીતે મેનેજ કરવામાં આવતા ફંડ અને ઇન્ટરનેશનલ ફંડ્સનો સમાવેશ થાય છે. તેનો હેતુ તમારા પોર્ટફોલિયોમાં વધુ રિટર્ન જનરેટ કરવાનો હોય છે. હવે એ સમજીએ કે આ પોર્ટફોલિયો કામ કેવી રીતે કરે છે. કોર પોર્ટફોલિયો નિવૃત્તિ અને બાળકોના શિક્ષણ જેવા લાંબા ગાળાના લક્ષ્યોને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવે છે, જે પોર્ટફોલિયોના સિત્તેરથી એંશી ટકા હોય છે. પોર્ટફોલિયોમાં ઇન્ડેક્સ, ઇટીએફ, ડાયવર્સિફાઈડ ઇટીએફ અને લાર્જ કેપ મ્યુચ્યુઅલ ફંડનો સમાવેશ થાય છે. જ્યારે સેટેલાઇટ પોર્ટફોલિયો સામાન્ય રીતે સમગ્ર પોર્ટફોલિયોના વીસથી ત્રીસ ટકા હોય છે. આર્થિક પરિસ્થિતિઓ અને બજારના ટ્રેન્ડનો લાભ લેવા માટે તેને વ્યૂહાત્મક રીતે હેન્ડલ કરવામાં આવે છે. Long term gilt funds, sector specific funds અને ઇન્ટરનેશનલ ફંડ્સ તેના કેટલાક ઉદાહરણ છે. કોર પોર્ટફોલિયોથી લોંગ ટર્મ ગ્રોથ માટે સ્થિરતા અને સંભવિત રિટર્ન મળે છે, જ્યારે સેટેલાઇટ પોર્ટફોલિયોથી એક એડિશનલ રિસ્ક એડજસ્ટેડ રિટર્ન મળે છે, જેનાથી કુલ રિટર્નને વધારવામાં મદદ મળે છે. આને એક પોર્ટફોલિયોના ઉદાહરણથી સમજીએ, જેમાં core satellite પોર્ટફોલિયોનો રેશિયો એટી ટ્વેન્ટી છે. રોકાણકારના એંશી ટકા કોર પોર્ટફોલિયોમાં આ પ્રકારના રોકાણો હશે: દસ ટકા લાર્જ કેપ ઇટીએફ, વીસ ટકા લાર્જ કેપ ફંડ્સ, વીસ ટકા મિડ કેપ એક્ટિવ ફંડ્સ, દસ ટકા ultra short term debt funds જેવા ફંડ્સ સામેલ હશે. તેમજ વીસ ટકા હિસ્સો એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડનો હોય છે. બેંક ડિપોઝિટ્સે પણ કોર પોર્ટફોલિયોનો જ એક હિસ્સો માનવામાં આવશે. બીજી બાજુ વીસ ટકાના સેટેલાઇટ પોર્ટફોલિયોમાં પાંચ ટકા ઇન્ટરનેશનલ ફંડ્સ, પાંચ ટકા સ્ટોક્સ અને દસ ટકા લોંગ ટર્મ ગિલ્ટ ફંડ્સનો સમાવેશ થઈ શકે છે. આમાં રોકાણકારો માટે શ્રેષ્ઠ શું છે તે અંગે અમે નિષ્ણાતોના અભિપ્રાય લીધા.
કોઈ પોર્ટફોલિયોના કોર ઇન્વેસ્ટિંગનો એક મોટો ફાયદો એ છે કે તેમાં રોકાણકારોનો ખર્ચ ઓછો થઈ જાય છે. આવું એટલા માટે કારણ કે તેમાં ઇન્ડેક્સ ફંડ્સ અને ઈટીએફનો સમાવેશ થાય છે. એક્સપેન્સ રેશિયોમાં સામાન્ય તફાવતથી તમને લાગી શકે છે કે શું ફરક પડશે, પરંતુ લાંબા ગાળે તે રિટર્ન પર મોટી અસર કરે છે. કોર ઇન્વેસ્ટિંગમાં ઇન્ડેક્સ ફંડનો સમાવેશ કરવામાં આવે છે, જેથી એક્સપેન્સ રેશિયો ઓછો રહે અને લોંગ ટર્મમાં વધુ ફાયદો મળી શકે. આ જ રીતે સેટેલાઇટ પોર્ટફોલિયો રોકાણકારોને એવી સુવિધા આપે છે કે તે તેમના પોર્ટફોલિયોને એવી રીતે રાખે જેથી તેઓ બજારના ટ્રેન્ડનો ફાયદો લઈ શકે અને વધુ રિટર્ન મેળવી શકે. નિષ્ણાતોના મતે રોકાણકારોએ પોર્ટફોલિયો સ્ટ્રેટેજી અપનાવતી વખતે તેમના યોગ્ય એસેટ એલોકેશન અને ફાઇનાન્શિયલ ગોલ્સ પર ધ્યાન આપવું જોઈએ. જે રોકાણકારો તેમની રિસ્ક પ્રોફાઇલને સમજે છે તેઓ કોર અને satellite mutual fund portfolio strategy અપનાવી શકે છે. મની ફ્રન્ટના કો ફાઉન્ડર અને સીઈઓ મોહિત ગંગ કહે છે કે રોકાણકાર માટે લોંગ ટર્મ અને ટેકનિકલ શોર્ટ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ વચ્ચે બેલેન્સ જાળવવા માટે કોર અને સેટેલાઇટ બંને સ્ટ્રેટેજી હોવી જરૂરી છે. મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ લાંબા ગાળાના રોકાણને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે છે, જેમાં શેરનું ખરીદ વેચાણ ઓછી માત્રામાં થાય છે અને ફંડ મેનેજર લાંબા ગાળે કમ્પાઉન્ડિંગ દ્વારા રોકાણકારના રિટર્નને મેક્સિમાઇઝ કરવાનો પ્રયત્ન કરે છે. દરેક પોર્ટફોલિયોમાં બંને સ્ટ્રેટેજીના પોતાના લક્ષ્ય હોય છે. રોકાણ કરવા પાછળનો ઉદ્દેશ એ જ રહે છે કે સમગ્ર પોર્ટફોલિયોમાંથી વધુ સારું રિટર્ન પ્રાપ્ત કરી શકાય. જો રોકાણકાર માત્ર કોર પોર્ટફોલિયોમાંથી જ સારું રિટર્ન મેળવી રહ્યો હોય તો જરૂરી નથી કે તે સેટેલાઇટ પોર્ટફોલિયો પણ બનાવે. દરેક રોકાણકારે તેની જરૂરિયાતો, લક્ષ્યો અને રિસ્ક પ્રોફાઇલ અનુસાર નક્કી કરવું જોઈએ કે તેને તેના રોકાણને કોર અને સેટેલાઇટ પોર્ટફોલિયોમાં ડિવાઈડ કરવું જોઈએ કે ન કરવું જોઈએ.